લીંબડી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇસ્પેક્ષનને લઈને લોક દરબાર યોજાયો. જ્યારે લોક દરબાર સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ગિરીશકુમાર પંડ્યા લીંબડી પોલીસ સ્ટેશન ઉપસ્થિત રહીને લીંબડી શહેરના લોકોના પ્રશ્નોની રજૂઆતો સાંભળી હતી. લીંબડી શહેરમાં શાક માર્કેટ, વ્હાઇટ હાઉસ, ગ્રીન ચોક, નવા બસ સ્ટેન્ડ રોડ ઉપર અતિશય ટ્રાફિકની સમસ્યાને લઈને કેટલાક લોકો આડેધડ વાહનો પાર્કિંગ લઈને વેપારીઓ, દુકાનદાર હેરાન પરેશાન થયા હોય છે. તેમજ દુકાનદાર વેપારીઓ સાથે જનભાગીદારીથી સીસીટીવી કેમેરાનું આયોજન કરવું, કેટલીક જગ્યાએ દબાણ હટાવવા વગેરે પ્રશ્નોને લઈ લોકો સાથે ચર્ચા વિચારણા કરેલ હતી. લીંબડીમાં ટ્રાફિક ડ્રાઈવ કરવાની સૂચનાઓ આપવામાં આવેલ. આ લોક દરબારમાં લીંબડી શહેરના આગેવાનો મુકેશભાઈ શેઠ, લીંબડી નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, મહાવીરસિંહ ઝાલા, કલ્પેશભાઈ શાહ, સહદેવસિંહ રાણા, કરશનભાઈ તુંડિયા, દલસુખભાઈ ચૌહાણ, જિજ્ઞેશ કોઠિયા તથા દરેક સમાજના આગેવાનો, હોદ્દેદારો હાજર રહીને મૌખિક રજૂઆતો કરેલ હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
આજે લીંબડી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું. આ લોક દરબારની અંદર મુખ્યત્વે ટ્રાફિક સંબંધી પ્રશ્નોની રજૂઆત થયેલ હતી. સાથે સાથે ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા જે નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ અંતર્ગત લીંબડી અને ધાંગધ્રા આ બે નગરપાલિકા છે, એનું ફેઝ ટુમાં સિલેક્શન કરવામાં આવેલું છે. એટલે લીંબડી નગરપાલિકા વિસ્તારની અંદર લગભગ 100થી વધુ કેમેરાઓ છે, એનું કામ લગભગ પૂર્ણ થઈ ગયેલ છે અને ટૂંક સમયની અંદર આ કેમેરાઓ છે કાર્યરત થશે અને એનો જે લાભ છે એ ગુનાઓને ઉકેલમાં, ટ્રાફિક સંબંધી પ્રશ્નો છે એના માટે થઈ અને લીંબડીના લોકોને મળશે. સાથે સાથે જે ટ્રાફિક રિલેટેડ જે સમસ્યાઓ છે એના માટે સ્થાનિક પોલીસને સૂચના કરેલ છે અને આ સિવાય કેટલાક જે સંવેદનશીલ લોકેશન્સ છે એના ઉપર પણ લોકભાગીદારીથી આ કેમેરા લગાવવાની કાર્યવાહી છે એ લીંબડી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે.
Okay sir.